સર્વે શ્રોતાજન ભક્તોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. મહાભારતના આદિ પર્વ સાંભળનાર સર્વે શ્રોતાઓને ભગવાન પરમપિતા પરમાત્મા ખુશ રાખે, સુખી રાખે. આગળ આપણે નવમા કડવામાં વાત કરી તેમ નારદજીએ બધા રાજાઓને ઉશ્કેર્યા છે, ખૂબ કવેણ કયા છે. હવે આગળ શું થાય છે તે આપણે આ દસમા કડવામાં સાંભળવાનું છે. સાંભળો. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પર્વમયી માયજી. વૈશંપાય ઋષિ જન્મે જઈને કહે છે કે તું વિસ્તારી અને તને મહાભારતનો સંભળાવું છું, વિસ્તાર કરીને તમે સાંભળો, આ આદિ પર્વ સાંભળો. સકળ છતરી થયા ક્રોધાતુર, ચાલો જઈ મારીએ ઠેઠજી. આજ તો અહીં છે ને કાલે તો કઈ છે, તોફાન કરે ઘેર ઘેરજી. બધા ક્ષત્રિયો ક્રોધાતુર થયા કે ચાલો જઈને આપણે ઠેર મારીએ, આજ તો અહીંયા છે અને કાલે ક્યાંક બીજે હશે, આ તો બધે તોફાન કરે થોડું ચાલે. એમ કહીને સકળ ક્ષત્રિય હાથ ગ્રહ્યા હથિયારજી, સર્વે સર્વેનું સૈન્ય રે લીધું, નીકળ્યા યુદ્ધ વિચારજી. સલ્લ શિશુપાલ કંસ જરાસંધ મહારથી મોટા જે હજી, વાજતે ગાજતે નીકળ્યા સર્વે, ગાંગેવે જાણ્યું તે હજી. બધા ક્ષત્રિયો વાજતે ગાજતે નીકળ્યા છે. ગાંગેવને ખબર પડી છે કે બધા આવે છે લડાઈ કરવા માટે. ત્રણ કન્યાએ મનમાં વિચાર્યું, હવે થશે કાળો કહેરજી, અહીં આવીને ન્યાત બહારિયાને મારી નાખશે ઠેરજી. ત્રણેય કન્યાઓ તો મનમાં વિચાર કરે છે કે હવે જોવા જેવું થશે, કાળો કેર થશે અને અહીં આવીને ન્યાત બારિયાને તો મારી નાખશે. એવામાં સર્વે ક્ષત્રિયો આયા, મનધારી મન સુબાજી, નારદ ઋષિ ઘણા ખુશી, અંતરિક્ષ જોવાયુ ભાજી. નારદજી અંતરિક્ષમાં ઊભા ઊભા જોવે છે.
એટલે સૌ રાજા સૈન્ય સાથે લગભગ થયા ચડી ચોટજી. ગાંગેવનો રથ વચમાં રે ઘેરીને ફરતા વળિયા કોટજી. એવે સલ રાજા રે એવું બોલ્યા, લ્યાવનાથ બારિયા કન્યાયજી. ગાંગેવ કહે નહીં મળે એ જઈ વરો તમારી માયજી. એટલે બધા રાજા સૈન્ય સાથે છડી ચોટ થયા છે અને ગાંગેવનો રથ વચમાં ઘેરી અને કોરે મોરે ફરતો કોટ વાળ્યો છે. સલ રાજાએ પડકાર ફેંક્યો છે કે હે ગાંગેવ નાત બારિયા, કન્યાઓ લાવ. ગાંગેવ કહે છે કે કન્યા નહીં મળે, જઈ તમારી માને વરો. હા, એટલે સકળ ક્ષત્રિયો રે કોપ્યા આયુધ લીધા હાથજી. ત્યાં તો ગાંગેવનો સારથી બોલ્યો, અરજ સુણો મમ નાથજી. પાડા લડે કાઢો જાળ ઝાડનો ખોડો, મને થવા દો વિદાયજી. ગાંગેવ કહે પેલો તુજને મારું, થનાર હોય તે થાયજી. એટલે બધા ક્ષત્રિયો કોપ્યા છે, ખૂબ ગુસ્સે થયા છે, આયુધ હાથમાં લીધા છે. એટલે ગાંગેવનો સારથી થોડો મનમાં ડર્યો છે અને અરજ કરી કે હે મારા નાથ, તમે બધા પાડા પાડા લડો, એમાં મને ઝાડને શું કરવા મારો છો? મને કેમ ખોદીને નાખી દો છો? મને અહીંથી વિદા વિદાય થવા દો. ગાંગેવજી બોલ્યા કે પહેલો તને મારું, થવાનું હોય થાય. સુરાનો સારથી ન હોય કાયર, સારથી ના ધ્રુજા ચરણજી. અહીં રહીશું કે નાસી જઈશું તો પણ થવાનું મરણજી. સારથીએ વિચાર કર્યો કે અહીં રહેશું કે નાહી જશું, પણ મરણ તો થવાનું જ છે. એમ કરીને બેઠો થાય છે. એમ જાણીને એ બેઠો રહ્યો, તવ ગાંગેવે કર્યો વિચારજી. યુદ્ધમાં લડતા રખે કન્યાને વાગે કોઈનું હથિયારજી. ગાંગેવજી વિચાર કર્યો કે લડાઈમાં લડતા લડતા જો રખે ને કોઈ કન્યાનો હથિયાર વાગે તો તકલીફ થાય, અનર્થ થાય. એમ જાણીને એક બાણ જ લીધું બ્રહ્માસ્ત્ર મંત્રનું સારજી. કન્યાનું રક્ષણ કરવા મૂક્યું કન્યાઓ ઉપર તે વારજી. ગાંગેવજીએ તીર કબાણ બાણ હાથમાં લીધું છે અને બ્રહ્માસ્ત્ર મંત્રનો બ્રહ્માજીનો જાપ કરીને બ્રહ્માસ્ત્ર મંત્રથી એક બાણ લીધું છે અને કન્યાનું રક્ષણ કરવા એ બ્રહ્માજીનું બાણ મૂક્યું છે. કન્યા ઉપર એ બાણ ફરે છે અને એની રક્ષા કરે છે.
તે આડું અવળું ને ઊંચું નીચું ફરે કન્યાની આગળજી. ચાહે તેટલા ત્યાં આયુધ આવે, તેને તેવું તે બાણ ભાગેજી. ગમે એટલા આયુધો આવે છે, બાણ આવે છે, પણ એ બાણ જે કન્યાઓ કોરે મોરે રક્ષા કરે છે એ બધા આયુધને ભાંગે છે. પછી ગાંગેવજીએ ધનુષ્ય લીધું ને તરત કર્યો ટંકારજી. એટલે સઘળા ક્ષત્રિય લોકોએ દેવા મોંડ્યો મારજી. ગુપ્તી ગેડીને ગદાયો રે ફેંકે તર્કસ તીર તલવારજી. ખપવા ખંજર સાંગ ને ત્રિશૂળ જમૈયા ને કટારજી. ગલોલ ગોળી ને ગો ગલોલ ગોળી ને ગોફણ મારે આયુધ રહ્યા વરસીજી. ભેરી માળને નાખે કાતરિયા ભાલા બાણ ને ફરસીજી. ગાંગેવજીએ ધનુષ્યનો ટંકાર કર્યો એટલે બધા છત્રી લોકોએ એમના હથિયારોથી પ્રહાર કરવા માંડ્યો છે. કોઈ ગુપ્તી ગેડી અને ગદા ફેંકે છે, કોઈ તર્કસ તીર તલવાર ફેંકે છે, કોઈ ખપવા ખંજર સાંગને ત્રિશૂળ ફેંકે છે, જમૈયાને કટારો નાખે છે, ગલોલ ગોળી ગોફણ મારે છે. ત્યાં આયુધોનો વરસાદ વરસી રહ્યો છે. ભેરી માળને નાખે કાતરિયા ભાલા બાણને ફરસી. હરે દસે દિશાથી રે આયુધ આવે ગાંગેવને વિધિ નાખે જી. સામાયન એકને વચમાં એકલો ક્યાં ક્યાં દ્રષ્ટિ રાખે જી. હવે ગાંગેવજીને સામા તો અનેક છે અને ગાંગેવજી એકલા છે તો ક્યાં ક્યાં દ્રષ્ટિ નાખે? એવામાં ગાંગેવે સલરાજાનો રથ ભાગ્યો મારી બાણજી. એટલે સર ફેંકીને લીધો સારથીનો પ્રાણજી. તવ ગાંગેવે અછોડા ઘોડાના પગને અંગૂઠે ઝાલ્યાજી. એવામાં ગાંગેવના શરીરમાં સૌએ બાણ ઘણેરા ઘાલ્યાજી. ગાંગેવ વિધાવા માંડ્યા છે તે ક્યાં ક્યાં દ્રષ્ટિ રાખે, એટલે સલ રાજાએ બાણ માર્યું છે એટલે ગાંગેવજીના સારથીનો પ્રાણ લઈ લીધો છે. ત્યારે ગાંગેવે એમના રથના ઘોડાના આછોડા પગને અંગૂઠે બાંધ્યા છે અને ગાંગેવના શરીરમાં બાણે બાણ થયા છે.
ગાંગેવજી ઘાયલ ઘાયલ થઈ ગયા છે. તવ ગાંગેર ગાંગેવજી કાયર થયો, શોણિત ધાર અંગ છૂટેજી. મહા અઘોર યુદ્ધ મચી રહ્યું જોઈ નારદજી કાખલીઓ કૂટેજી. એવામાં ગાંગેવે મરણ ધારી અગણિત બાણ લીધું જી. ઉપર મોહાસ્ત્ર મંત્રીને માર્યું, બાણ થયા રે અનેકજી. તે બાણ વાગ્યા સકળ જીવને પ્રાણ જયું ચા ચડિયાજી. હાથી ઘોડાને ઊંટ સુધા સકળ ક્ષત્રી પડિયાજી. એટલે ગાંગેવજી ખૂબ શરીરમાંથી લોહીના ફુવારા છૂટવા માંડ્યા છે. આ મહા અઘોર યુદ્ધ જોઈ અને નારદજી ખૂબ ખુશ થયા, કાખલીઓ કૂટવા માંડ્યા છે. એટલે ગાંગેવને લાગ્યું કે હવે મરી જઈશું. એટલે ગાંગેવજીએ અગ્નિતું બાણ લઈ એક બાણ ઉપર મોહાસ્ત્ર મંત્ર મારી અને બાણ ફેંક્યું છે. એટલે એ બાણના અનેક બાણ થયા છે. તે બાણ બધા ક્ષત્રિયોને લાગ્યા છે. એટલે બધાના પ્રાણ મૂર્છિત થયા છે, બધાના ઊંચા ચડ્યા છે. હાથી ઘોડા ઊંટ સુદ્ધા બધા ક્ષત્રિયો પડી ગયા છે. તવ ગાંગેવે જાણ્યું અહીંથી જઈને જીત્યા એવું કહેશે જી, પણ આજ મુજથી લડતા હાર્યા નિશાની સી રહેશે જી. એમ જાણી એક એમ જાણી એક ક્ષોરાસ્ત્ર મેલી સૌને નિશાની આપી જી. સર્વછત્રીની ડાબી બાજુની મૂછ એક એક કાપીજી. ગાંગેવજી કે અહીંથી જઈને બધાને એમ કહેશે કે અમે ગાંગેવથી લડીને આવ્યા છે, એના કરતાં હું બધાને નિશાની આપી દઉં. એટલે એક ક્ષોરાસ્ત્ર મંત્ર મારી અને નારદજીએ ગાંગેવજીએ બાણ માર્યું છે. એટલે બધા ક્ષત્રિયોની એક ડાબી ડાબી એક એક મુખ મૂછ કાપી નાખી છે. પછી મૂછે હાથ નાખીને ઊભો રાખી હૃદયમાં આમજી. ત્રણે કન્યાઓ સજળ થઈ ગઈ, નથી બોલ્યાનું કામજી. એમ કરતા ચાર ઘડી થઈ વળવા માંડી મૂર્છાયજી. જે રાજા ઉઠે તે રાજા ત્રાસીને જીવ લઈ નાસી જાયજી. એવી રીતે સૌ નાઠા ત્યાંથી ગણાયો ગાંગેવ બળિયોજી. પછી ગંગા સુત ત્રણે કન્યાને લઈને ઘર ભણી વળ્યોજી. બધા ક્ષત્રિયોની એક એક મૂછ કાપી નાખી છે અને ગાંગેવજી મૂછે તાવ દઈને ત્યાં ઊભા રહ્યા છે. એમ કરતા કરતા ચાર ઘડી થઈ.
ચાર ઘડી થયા પછી બધા ક્ષત્રિયોની મૂર્છા ધીરે ધીરે વળવા માંડી છે. એટલે જે રાજા ઉઠે તે જીવ લઈ અને નાસી જાય છે. એવી રીતે બધા નાસી ગયા છે. ગાંગેવજી બળિયા ગણાયા છે. પછી ગંગાસુતે ત્રણેય કન્યાઓને લઈ અને ઘર ભણી નીકળ્યા છે. જાતા જાતા મારવાડ દેશની ભાગોળે આવી જ્યારે જી, અંબાલિકા કન્યા ગાંગેવ પ્રત્યે બોલી ઉઠી ત્યારે જી. ગાંગેવ સિદ્ધ મને લઈ જાઓ છો, હું સલને વરી ચૂકીજી. તવ ગાંગેવે પરદારા જાણી રથથી ઉતારી મૂકીજી. જ્યારે બાપા આ ગામ છે સલનું, કઈ રથ રાખ્યો ત્યાંય જી. કન્યાને ગામમાં જવા દીધી, રહ્યો જોવા ચરચાયજી. મારવાડ દેશની સીમાડો આવ્યો છે. ગાંગેવજી ત્રણેય કન્યાઓને લઈને જાય છે ત્યારે મારવાડના સીમાડો જ્યારે આવ્યો ત્યારે અંબાલિકા ગાંગેવજીને બોલી છે કે હે ગાંગેવજી, તમે મને શા માટે લઈ જાઓ છો? હું તો આ દેશના સલ રાજાને વરી ચૂકી છું મારા મનથી. ત્યારે ગાંગેવે પરધારા પર સ્ત્રી જાણી અને એને રથથી ઉતારી છે કે જા બાપા, આ ગામ છે સલ રાજાનું, કહીને રથ ત્યાં ઊભો રાખ્યો છે અને કે તું જાતી રે. એને ગામમાં જવા દીધી અને ગાંગેવજી ત્યાં ચર્ચા જોવા માટે ઊભા છે. તુલસી પંછીને પીધે ઘટે ના સરિતાનીર, ધર્મ કિયા ધન ના ઘટે કે ગયા સંત કબીર. એટલે અંબાલિકાએ સલને સભામાં જઈ કર્યા જુહારજી. જુઓ હું કેવી આવી ગાંગેવને મૂકી ઓરે મારા ભરથારજી. જુઓ હું ગાંગેવને મૂકીને આવી ઓરે મારા ભરથારજી. સલ કહે તું થઈ વસ કન્યા ગાંગેવજીની સારજી, માટે તુજને હું નહીં રાખું, જા નહીં તો મારું મારજી. કન્યા કહે હું તો નહીં જવાની, પ્રાણ મારો તજીશજી. સલ કહે જાય છે કે નહીં, છેદ તારું શીશજી. ત્યારે કન્યા સલ રાજાના દરબારમાં જઈ અને જુહાર કરી અને ઊભી રહી છે.
અંબાલિકાએ જુહાર કર્યા છે કે જુઓ, હું ગાંગેવને મૂકી અને મારા ભરથાર તમારી જોડે આવી છું. સલ કહે છે કે તું વશમાં થઈ ગઈ, ગાંગેવજી તારું હરણ કર્યું છે, માટે હું તને નહીં રાખું, તું અહીંથી જા ન કે હું તને મારી નાખીશ. કન્યા કહે છે હું તો નહીં જવાની, મારો પ્રાણ તજી નાખીશ. સલ કહે નહીં જાય તો હું તારું માથું કાપી નાખીશ. કન્યાએ જાણું આ નહીં રાખે સીગત મારી થાશે જી, લાવ દોડી પહોંચું ગાગેવને નહીં તો એ પણ જાશે જી. એમ જાણીને દોડતી રે આવી દીઠી ગાંગેવે નારજી, એટલે રથ મોંડ્યો હાંકવા તવ કન્યા આવી વળી સારજી. એટલે કન્યાએ વિચાર કર્યો કંઈ વાંધો નહીં, અહીંથી જઈએ અને ગાંગેવજી જતા રહેશે એની પહેલાં હું પણ એમના રથ ભેગી જતી રહું છું. એટલે કન્યા ત્યાંથી પાછી ગાંગેવની જોડે આવે છે. એટલે ગાંગેવને કન્યાને દોડતી જોઈ એટલે ગાંગેવજીએ રથ હાંકવા માંડ્યો છે, પણ એટલે કન્યા ઠેઠ રથની જોડે આવી ગઈ છે. ગાંગેવ કહે તું અળગી રે રેજે, નહીં તો કાઢું પ્રાણજી. એટલે અંબે અંબિકા કન્યા કરગરી વદી વાણજી. ઓરે જેઠજી ક્ષમા કરીને લ્યો એને આપણી સાથજી. ગાંગેવ કહે એ નથી કામની, સલરાજા એનો નાથજી. એમ કહીને અળગી રે કાઢી રથ દોડાવ્યો ભલી પેરજી. બે કન્યાને લઈને આયો હસ્તિનાપુર ઘેરજી. ગાંગેવ કે તું અળગી રે, હું તને આગી રે ઘોડા રથ ઉપર નહીં લઈ જાઉં. એટલે અંબે અને અંબિકા બોલી કરગરી કે જેઠજી તમે એમને ક્ષમા કરી દો. ગાંગેવ કહે ના, હવે એ કામની નથી, સલરાજા એનો પતિ છે, ભરથાર છે એમ કહેતી હતી, એટલે હવે આપણે લઈ ના જવાય. એમ કહીને એને બે કન્યાઓને લઈ અને હસ્તિનાપુર ગાંગેવજી આયા છે. મસગંધાને રે કન્યા સોંપી ગાંગેવજી લાગ્યો પાયજી. મસગંધા કહે ધન્ય છે નંદન, ભવ ભવ તુજ જય થાયજી. એમ કહીને ત્યાં જ રહ્યા સૌરણ રહી કન્યા જે હજી. આંસુડા પાડીને આક્રંદ કરતી પિયર જવા લાગી તે હજી. ગાંગેવજી આવીને મત્સ્યગંધાને પગે લાગ્યા છે અને બંને કન્યાઓ સોંપી છે. માં મત્સ્યગંધાએ ખૂબ આશીર્વાદ આપ્યા છે કે ભવ ભવ તારી જય થશે એમ કહીને બધા ત્યાં રહ્યા. હવે પેલી બાજુ રણમાં જે કન્યા રહી હતી એ આંસુડા પાડી આક્રંદ કરતી અને એને પિયર જવા લાગી છે. એવામાં નારદે દીઠી વિચાર કીધો મનજી, જાણ્યું કે ઠીક થયું કન્યાને મૂકી કરું લડાઈ ઉત્પન્નજી.
નારદજીએ વિચાર કર્યો કે હવે આ બહુ સારું થયું છે, હવે હું લડાઈ ઉત્પન્ન કરું. એમ જાણીને રે નારદ આયા અંબાલિકાની પાસજી. અરે અરે બાઈ, તુજને મૂકી રઝળતી હું જોઈ પામ્યો ત્રાસજી. ફિકર નહીં તને ગાંગેવને ઘેર મોકલવાની કરું પેરજી. સલતણું તું નામ ન લેતી, જારડતી તારે ઘેરજી. હું આવીને પુરીશ સાક્ષી કઈ થયા વિદાયજી. વલ્લભ મુખ એમ ઉચરે, હવે કન્યાની કન્યા રડતી જાયજી. નારદજી કન્યાની જોડે આવી અને અંબી અંબાલિકાને કહે છે કે બાઈ, તને રજળતી મૂકી છે ગાંગેવે, મને પણ ખૂબ ત્રાસ થાય છે, માટે તું ફિકર ના કર, તને ગાંગેવને ઘેર મોકલવાની હું યુક્તિ રચું છું. સલ્લનું તું નામ ન આપતી અને તારા ઘરે તું રડતી રડતી જા. તારા ઘરે આવીને હું સાક્ષી પુરુષ કહીને નારદજી વિલાય વિદાય થયા છે. હવે વલ્લભ મુખે એમ ઉચરે, હવે કન્યા રડતી જાય. કન્યા રડતી રડતી હવે એના બાપના ઘરે જાય છે. ત્યારે આગળ શું ગતિ થાય છે એ આપણે સર્વે મિત્રો આગળના અગિયારમા ભાગમાં, અગિયારમા કડવામાં જોઈશું. ત્યાં સુધી બધાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ મિત્રો.